નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB24 ખાવાની ચીજ વસ્તુઓમાંથી જીવજંતુ નીકળવા એ હવે જાણે કે એક સામાન્ય વાત બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે અમદાવાદની વધુ એક પ્રખ્યાત રેસ્ટોરન્ટમાંથી દાળમાંથી વંદો નીકળ્યો છે રાજ્યમાં ખાણીપીણીની વસ્તુઓમાં જીવાત નીકળતી હોવાના બનાવો સતત સામે આવી રહ્યા છે ત્યારે અમદાવાદના રખિયાલ વિસ્તારમાં વધુ એક એવી જ ઘટના બની છે રેસ્ટોરન્ટમાં ગ્રાહકને પીરસવામાં આવેલ દાળ ફ્રાયમાંથી વંદો નીકળતા વિવાદ વકર્યો છે અમદાવાદ શહેરની વધુ એક જાણીતી રેસ્ટોરન્ટ વિવાદમાં સપડાઈ છે જોરદાર વિવાદ થયો હતો ગ્રાહકના આરોપ મુજબ પારિવારિક કાર્યક્રમ માટે સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટમાં હોલ અને જમવાનું બુક કરવામાં આવ્યું હતું પરંતુ કાર્યક્રમ દરમિયાન જમતા સમયે લોકોને પીરસવામાં આવેલ દાલ ફ્રાયમાંથી વંદો

જોકે આ ઘટના બાદ લોકોમાં સવાલ એ છે કે જાગશે શું આરોગ્ય વિભાગ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બેદરકારો સામે કાર્યવાહી ક્યારે થશે લોકોના જીવન સાથે રમત રમતા આવા બેદરકારો ઉપર કોની રહેમ નજર છે હા ભાઈ બોલો શું નામ છે તમારું મારું નામ ચાવડા લેનીન છે અમે ઉપનગરમાં જ રહું છું અને મારા મોટા ભાઈનો અહીંયા બેબી સાવરનો પ્રોગ્રામ હતો અને અમે જ્યારે આવ્યા ત્યારે ટોટલી સંપૂર્ણ એસી બંધ હતા અને પછી મેનેજર જોડે વાત કરી તો મેનેજરે કીધું કે ટેકનિકલ પ્રોબ્લમના પ્રોબ્લેમના કારણે એસી બંધ છે તો ટોટલી પબ્લિકનો અમારો ફ્લો ચાલુ થઈ ગયો હતો પણ જબરજસ્ત ગરમી હતી તો પણ અમે આ ઉપરના મેનેજરને વાત કરી તો પણ કોઈ કમ્પ્લેન્ટનો નિકાલ ના આવ્યો અને અહીંયાના બધા ટોટલી બાપુનગર છે ગોમતીપુર છે રખિયાલ છે અમરાઈવાડી છે ટોટલી બધા અહીંયા મેઇન સેન્ટરમાં અહીંયા ઘણી વખત આ હોટલમાં અમે લોકો આવ્યા છીએ પણ વારંવાર આ હોટલની આખા આ જ તકલીફ હોય છે કે ભાઈ એસી બંધ છે અને ટેકનિકલ ખામી છે પૈસા પૂરા લે છે સર્વિસના નામે એકદમ ભંગાર સર્વિસ છે અને એ તો સમજ્યા તો બી આ લોકો પેમેન્ટ બી અમારી જોડે કેશ માગે છે કે ભાઈ તમને જીએસટી બચાવો હોય અમને કેશ પૈસા આપો ચેકથી અમે લઈશું નહીં ઓનલાઈન અમે નહીં લઈએ એટલે મતલબ તમે કેશ પૈસા આપો તો જીએસટી માફ જીએસટી માફ અચ્છા એ બી કરે છે અને આજે તો હદ થઈ ગઈ કે જે ના અત્યારે જે ચોમાસામાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે ને ચાંદીપુર બાળકોનો જે રોગ બી ચાલી રહ્યો છે એમાં ફૂડની પણ આ લોકો એકદમ બેદરકારી છે જેમાં ફૂડમાં પણ બે વખત બે અમારા જે મહેમાનો હતા એમના ફૂડમાં દાળમાં આ જીવાતો અને મરેલા બંદા પણ જોવા મળ્યા હતા પણ અમે મેનેજરને કીધું તો કે ભાઈ એમાં શું થઈ ગયું એમાં તો કે આટલું મોટું કામ છે તો આવી શકે ને એવી બધી અલગ અલગ વાતો કરે છે અને અહીંયા અમારા બીજો પ્રસંગ છે આની પહેલાં બી આવા પ્રસંગમાં આવા બનેલો બનાવ બનેલા છે અને આજે અમારા ઘણા બધા મહેમાનો આ વાત સાંભળીને જમ્યા વગર પાછા જતા રહ્યા છે એટલે મારી એ જ અરજી છે કોર્પોરેશન ખાતાને કે તમે ફૂડ ખાતાને અહીંયા મોકલો અને આ હોટલની ટોટલી ચકાસણી કરો કે આ ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે બાળકોને અહીંયા ઓછામાં ઓછા દોઢસોથી ઉપર બાળકો આવ્યા હતા એ લોકોના મા બાપો એમને જમવા નથી દીધા અને ઘરે જતા રહ્યા છે એટલે અમારા પ્રસંગની તો પૈસા તો ઠીક છે પણ અમારો પ્રસંગ જેમ કહેવાય ને કે અમારો આખો કન્સેનો જે પૈસો જે અમે આ લોકોને આપીએ છીએ ને સર્વિસના નામે અમને આવી જે કહેવાય ને કે એકદમ બોગસ થર્ડ ક્લાસ સર્વિસ આપે છે એસી તો વારે ઘડે જેટલી વખત બી અહીંયા આવીએ અમારો આ ચોથો પ્રોગ્રામ છે પણ ચોથા પ્રોગ્રામમાં એસી સંપૂર્ણ રીતે બંધ હોય છે અને જ્યારે પૂછે ત્યારે એક જ વસ્તુ કે ભાઈ ટેકનિકલ ખલાબ છે લોડ વધારે છે આમ છે એટલે એસી બંધ છે તો વારંવાર આ તકલીફ તમે કોઈ કમ્પ્લેન કરી કોર્પોરેશનમાં અમે કોર્પોરેશનમાં માં કમ્પ્લેન કરી છે પણ હજી સુધી કોઈ કમ્પ્લેન ના માણસો આયા નથી કેટલો સમય થયો કોર્પોરેશનમાં માં કમ્પ્લેન કરે એનો 2 કલાક જેવો સમય થયો છે અને એક આ મેસેજ આવ્યો છે કોર્પોરેશનનો એવું કહેવાય છે કે આ હોટેલ જે મેનેજર છે એનું સેટિંગ ચેક ઉપર સુધી છે એટલે કે કોઈ તમે ગમે તેને ફોન કરો પણ કંઈ નહીં થાય કે અમે આગળ વાત કરીએ છીએ અને એવું બધી વાતોની ચર્ચા કર્યા કરે છે એટલે મારે કોર્પોરેશનને સરકારને એટલી જ અરજી છે કે આવા જે આ લોકો ફૂડના નામે ને જે બાળકોને જે રોગચાળો ચાલી રહ્યો છે અત્યારે એનું કોઈ સરકાર ધ્યાન આપે અને અમે કમ્પ્લેટ કર્યા પછી બે કલાક સુધી ખાલી મેસેજ જ આવ્યો છે કોઈ માણસો આવ્યો નથી